કચ્છમાં મોરારી બાપુની વ્યાસાસને કથાનો પ્રારંભ થયો છે. કથા સ્થળે આગમન પહેલાં મોરારી બાપુએ તીર્થ સ્થળ એવા નારાયણ સરોવર, કોટેશ્વર સહિતના ધાર્મિક સ્થળોની મુલાકાત સાથે પોતાની કચ્છ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. કથા મંડપે હજારો સંતો તથા ભક્તોની ઉપસ્થિતિમાં મોરારી બાપુનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સંતોએ દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ કરાવ્યો હતો. કચ્છ ઉપરાંત ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ માટે ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણ તન્ના પરિવાર દ્વારા આ કથાનું યજમાન પદ લેવામાં આવ્યું છે, ત્યારે ભક્તોને કોઈ પ્રકારની અગવડ ન પડે તે માટે તમામ પ્રકારની સુવિધાઓને અગાઉ જ આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. આજે બાપુના દર્શન તથા તેમના મુખે રામકથાનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રામકથાના પ્રારંભે મોરારી બાપુએ કચ્છ સાથેના તેમના જૂના સંસ્મરણો યાદ કરી આગામી કથા પણ કચ્છના માધાપર ગામમાં આયોજિત થાય તે માટે તેઓ સંકલ્પબદ્ધ હોવાનું કહ્યું હતું. વિદેશ સ્થિત દાતા પરિવાર સાથે થયેલી વાતચીત બાદ મોરારી બાપુએ આગામી કથા માધાપરમાં યોજાય તેવી વાત કરી હતી. આ સાથે વર્ષ ઓગણીસો બાસઠમાં થયેલી માધાપર કથાની વાતો પણ મોરારી બાપુએ યાદ કરી હતી, જે દરમિયાન તેઓ માધાપરની વીરાંગનાઓને પણ યાદ કરી હતી. કચ્છના પવિત્ર તીર્થસ્થાનો જે જગ્યાએ આવેલા છે ત્યાં મોરારી બાપુની કથાનું આયોજન થતાં ભક્તોની ખુશી બેળવાઈ છે, તો સંતોએ આ પ્રસંગને યાદગાર ગણાવ્યો હતો.
હું મારું નામ સૂર્યશંકર ગોર, રાપર રહું છું. બાપુ કથા દ્વારા જગતને પ્રેમ કરવાનું શીખવે છે. બાપુ કરુણાના પ્રસારક છે, પોતે કરુણા મૂર્તિ છે અને જીવનમાં સત્ય આવે એ સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ વાત ઉપર ખાસ બાપુ ભાર આપે છે. અને એમણે તો વિશ્વમાં રામ નામને અને રામકથાને ગુંજતી કરી છે. આજે કચ્છના સૌભાગ્યે પાંત્રીસમી કથા બાપુની નારાયણ સરોવર અને કોટેશ્વર તીર્થને મળી છે, એ સમગ્ર કચ્છ માટે ગૌરવ લેવા જેવી ઘટના છે.
પ્રજાને બસ આવો એક આ અવસર વારે વારે નથી મળતો હતો. બાપુની કથા લગભગ વર્ષે બે વર્ષે કે ક્યારેક ક્યારેક તો હમણાં જ હું સંશોધન કરતો હતો તો બે હજાર આઠથી બે હજાર ને વીસ સુધીના વર્ષોમાં બાપુની ચાર કથાઓ મળી હતી. તો બાપુની કથા મળે ત્યારે ખૂબ પ્રેમથી, કારણ કે બાપુ બધાથી પર છે. અધ્યાત્મ જગતમાં એમની ઊંચાઈ એટલી બધી છે કે એની કોઈ સીમા નહીં, કારણ કે એ ગણિકાને પણ કથા આપે, એ દેવી પૂજકને પણ કથા આપે, એ સમાજના છેવાડાના તરછોડાયેલા માણસોને પણ બાપુ કથા આપે. એટલે બાપુ પરમ પ્રેમની મૂર્તિ છે. એમની કથાનો લાવો સૌએ લેવો જોઈએ, એમને સાંભળવા જોઈએ અને એમના એમને કથા સાંભળતા સાંભળતા આપણા જીવનને કંડારવું જોઈએ, મઠારવું જોઈએ, એવો મારો મત છે. કથાના મનોરથી પ્રવીણભાઈ તન્ના એકદમ સાધુ ચરિત પુરુષ છે. હું તો એમને પરમહંસ કહું છું, કારણ કે આવડું મોટું આયોજન કરવું, અનેક લોકોને સાથે રાખવા, અનેક લોકોના ગમા અણગમાને પણ પચાવી જવા, આ મનોરથીના ભાગમાં હોય છે. એટલે આવું દિવ્ય આયોજન કરવાનો એમને વારે વારે અવસર મળે છે. અને પોતે એક જ વાત કરે છે કે ભાઈ, કથાનો મનોરથી હું નથી, આખો વિસ્તાર કથાનો મનોરથી છે. હમણાં જ આપને ખ્યાલ હશે કે રવેચી અને વ્રજવાણી અને ધોળાવીરા ત્રણ ત્રણ કથાઓ એમને બાપુએ આપી, મનોરથી હતા. ત્યારે પણ એમણે એ જ કીધું કે ભાઈ, હું તો નિમિત્ત માત્ર છું, બાકી મનોરથી આપ બધા શ્રોતાઓ છો, આખો વિસ્તાર છે. એટલે પ્રવીણભાઈની ઊંચાઈ એવી છે અને એ બાપુ પ્રત્યે એમનો બહુ શરણાગતિ ભાવ છે, આધીનતાનો ભાવ છે, સમર્પણનો ભાવ છે. એમના બુદ્ધ પુરુષ છે બાપુ. તો પ્રવીણભાઈ માટે તો જે બોલીએ ઓછું પડે અને બાપુ માટે પણ જેટલું બોલાય એટલું ઓછું પડે.
ખૂબ હર્ષની લાગણી, ગૌરવની લાગણી અનુભવું છું કે અમારા લખપત તાલુકા વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં જ્યારે આ પાવન શ્રી રામકથા, જેને બાપુએ આજે માનસ કોટેશ્વર નામ આપ્યું છે, તો આ ધાર્મિક તીર્થભૂમિ જ્યાં ભગવાન શ્રી ત્રિવિક્રમરાયજી નારાયણ સરોવરમાં બિરાજે છે, ભગવાન શ્રી કોટેશ્વર મહાદેવ કોટેશ્વરમાં બિરાજે છે, શ્રી વલ્લભાચાર્યજીની ત્રેસઠ નંબરના બેઠકજી પણ અહીં બિરાજે છે અને મા આશાપુરા અને મા કમળાદેવી પણ અહીં એમનું સાનિધ્ય છે. અને ઝૂલેલાલ મંદિરના પટાંગણમાં જ્યારે શ્રી માનસ કોટેશ્વર કથા થવા જઈ રહી છે, જેનો આજે શુભારંભ થયો છે, તો હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. જી બિલકુલ, બાપુએ પોતાનો ભાવ વ્યક્ત કરતા એવું લાગે છે કે ખૂબ જ તેઓ પ્રસન્ન છે. આ વિસ્તારમાં તેમને જે કથા અહીં પ્રારંભ કરી, એમનો મનોરથ જેને કહેવાય કે સિદ્ધ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. કચ્છની પ્રજા પણ ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આપ મંડપ જોયું હશે કે આ ડોમ આખો અત્યારે ખચાખચ ભાવિક ભક્તો, શ્રોતાગણોથી, ભગીની તેમજ ભાઈઓથી ભરેલું છે. જે આ દ્રશ્ય જોતા જ સરસ આપણને ખ્યાલ આવે કે કેટલા બધા લોકો બાપુની કથા સાંભળવા માટે અહીં ઉપસ્થિત છે.